આપના ધારાસભ્યના વિડીયો અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલના બેનરો ગુજરાતમાં લગાવ્યાને લઈને ચાલી રહેલા રાજકીય ગરમાટા વચ્ચે આપના નેતા ઈશુદાન ગઢવી અને પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ યોજી ભાજપ પર પ્રહારો કર્યા હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ઈશુદાન ગઢવીએ સુરતમાં પત્રકાર પરિષદ સંબોધી ભાજપ પર પ્રહારો કર્યા હતા. ઈસુદાને પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે વર્ષ 2017માં ચૂંટણી સમયે પાટીદાર સમાજના યુવાનોના વિડીયો વાયરલ થતા હતા, તે જ રીતે આ વખતે પણ ચૂંટણી પહેલા આપના નેતાઓના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આપના નેતાના વિડીયોમાં સહારે ભાજપ ગુજરાતમાં રાજકારણ કરવા નીકળ્યું છે. કેજરીવાલના બેનરો લગાડ્યા છે. જો કે આ વખતે ગુજરાતની પ્રજા ભાજપને જાકારો આપશે તેવા અનેક આક્ષેપો ઈસુદાન ગઢવીએ કર્યા હતા.
ગોપાલ ઇટાલિયા કંઈ નથી, એક સાધારણ સામાન્ય યુવાન છે, કોઈ મોટી હસ્તી નથી. ગોપાલ ઇટાલિયા કશું જ નથી. અને ગોપાલ ઇટાલિયાની ભાષા ખરાબ હોય, ગોપાલ ઇટાલિયાની કોઈ વાત ખરાબ હોય તો ગોપાલ ઇટાલિયાને ફાંસીએ ચડાવી દો, પણ ગુજરાતના યુવાનોને તો નોકરી ક્યારે આપશે એનો તો જવાબ આપો. ક્યારે તમે મોંઘવારીથી રાહત અપાવશો એનો જવાબ આપો. ગોપાલને ફાંસીએ ચડાવી દો, ગોપાલને જેલમાં પૂરી દો, ગોપાલ ઇટાલિયાને એને મારી નાખો તમે, પણ તમે ગુજરાતના યુવાનોને, મહિલાઓને, ખેડૂતોને જવાબ આપો કે આ 27 વર્ષની અંદર તમે આ શું કામ કર્યું? 27 વર્ષ સુધી કોઈ કામ નથી કર્યું, એટલે હવે ચૂંટણી ટાણે આમ થઈ ગયું, તેમ થઈ ગયું, આવું બોલ્યો, તેવું બોલ્યો. અમારી ભાષા ખરાબ હોય, અમને ફાંસીએ લટકાવી દો, પણ ગુજરાતના યુવાનોને નોકરી આપો એવી માંગણી છે. આજે ગુજરાતની જનતા સવાલ પૂછે છે કે પેપર કેમ ફૂટે છે, પેપર ફોડવાવાળા કોના સગાઓ છે, કઈ પાર્ટી સાથે જોડાયેલા છે, એનો જવાબ ન આપવો પડે એટલે એમ કહે છે કે ગોપાલનો વિડીયો જોઈ લો. શું ગોપાલે પેપર ફોડ્યા છે? લઠ્ઠાકાંડની અંદર ઝેરી દારૂ ગોપાલે વેચ્યો છે? ગુજરાત આખાના રોડ રસ્તાઓ તૂટલા છે, શું ગોપાલે આ કોન્ટ્રાક્ટ લઈને રોડ બનાવ્યા છે? ગુજરાતની જનતાને તૂટેલા રોડ મુદ્દે જવાબ નથી આપી શકતા, ગુજરાતની જનતાને લઠ્ઠાકાંડ મુદ્દે જવાબ નથી આપી શકતા, ગુજરાતની જનતાને મોંઘવારી મુદ્દે જવાબ નથી આપી શકતા, ગુજરાતની જનતાને પેપર ફૂટવાના મુદ્દે જવાબ નથી આપી શકતા. એટલે એમ કહે છે કે ગોપાલનો વિડીયો જોઈ લો અને ગોપાલનો વિડીયો જોઈ અને અમને મત આપી દો. જનતા આ વખતે છેતરાવાની નથી. તમે 27 વર્ષ સુધી કંઈ કામ નથી કર્યું એ જનતા ઓળખી ગઈ છે. આવા ગતકડાઓમાં જનતા આવવાની નથી.
એક એક વિડીયો ખોલી રહી છે. એક વિડીયો આવ્યો, બીજો વિડીયો આવશે, ત્રીજો વિડીયો આવશે, ચોથો વિડીયો આવશે. આપને યાદ હશે 2017માં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ કેટલાક યુવાનના વિડીયો બહાર પાડ્યા, એ પાટીદાર સમાજ આજે ભૂલ્યો નથી. પાટીદાર સમાજ એટલા માટે નથી ભૂલ્યો કે ભાજપની એક એક ચાલ, સ્વાભાવિક છે કે ભાજપ સમાજના કેટલાક આગેવાનોને પણ એ પોતાના પક્ષમાં લઈ લે છે, ડરાવી ધમકાવી. હું દરેક પાટીદાર આગેવાનોને વિનંતી કરવા માંગુ છું, આજે આ ગરીબ પાટીદાર યુવાન સામાન્ય નાગરિક છે, 6.5 કરોડનો નાગરિક છે, એવી જ રીતે ગોપાલ ઇટાલિયા છે, સાવ સામાન્ય ઘરમાંથી આવે છે, ગરીબ ઘરમાંથી આવે છે. એને બે નોકરીઓ એટલા માટે છોડી કે એનાથી મોંઘવારી જોવાય નહીં, પેપર ફૂટતા હતા જોવાના નહીં, બેરોજગારી જોવાની નહીં, યુવાનોની તકલીફ જોવાની નહીં. એક તલાટીમાં 25 લાખના ફોર્મ ભરાય છે, એને તલાટીમાં નોકરી મળી જાય તો પછી એ તલાટીમાં લાગી જાય છે. એવી રીતે ગોપાલ ઇટાલિયા તો બબે વખત સરકારી નોકરીઓ મેળવી છે અને એને છોડીને ત્યાગ કરીને આવ્યો છે ગુજરાતની જનતાની પીડા ન જોવાની, એટલે બેરોજગાર યુવાનોની પીડા ન જોવાની. એટલે અને તમને ખબર છે, પેપર ફૂટ્યા, 50 લાખ બેરોજગાર યુવાનોના માતા પિતાને ત્યાં ન જવું પડે, બેરોજગાર યુવાનોને ન જવું પડે, એટલે ગોપાલ ઇટાલિયા કમલમમાં જવાબ માંગવા ગયા અને સાબરમતી જેલ મેળવી. એટલે મારે તમામ પાટીદાર આગેવાનોને પણ વિનંતી કરવી છે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમીના જેટલા પણ હોય, આ પાટીદાર વિરોધી ભાજપાએ જે ચાલ કરી છે, ગોપાલ ઇટાલિયાને જે બદનામ કરી અને પરેશાન કરવાનું જે એક ષડયંત્ર રચ્યું છે, તમામ પાટીદારોએ અવાજ ઉઠાવવું પડશે. આ ગરીબ મધ્યમ વર્ગ પાટીદાર ઉપર આજે છે, કાલે તમારા ઉપર આવશે. 2017માં આપણે જોઈ લીધું હતું કેવી રીતે સીડીઓ આવતી હતી પાટીદાર યુવાનની, કોણ સીડી બનાવતું હતું. એટલા માટે અમે સ્પષ્ટપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ કામના નામે મત માંગવાનો છે નહીં, પોઈન્ટ મુદ્દો નથી, એટલે મુદ્દો ભટકાવે છે, મુદ્દો જુએ છે. ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોસ્ટર લગાડ્યા, પોસ્ટર અરવિંદ કેજરીવાલજી વિરુદ્ધ લગાડ્યા અને ભગવાનનું અપમાન કર્યું.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને લઈને રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે, ત્યારે હવે જોવું રહ્યું કે સત્તાપક્ષ ભાજપ આ વખતે કોંગ્રેસ અને આપ સામે કઈ નવી પદ્ધતિથી ચૂંટણી લડશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.